હજીરા રોરો ફેરી પાર્કિંગમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વધુ એક વખત મોટી દારૂની હેરાફેરી પકડી પાડવામાં આવી છે. એસએમસી અને હજીરા પોલીસની સંયુક્ત ટીમે દરોડા પાડી રોરો ફેરીના પાર્કિંગમાં પડેલા ટ્રકમાંથી વિદેશી દારૂની 19,200 બોટલો જપ્ત કરી છે, જેની બજાર કિંમત રૂપિયા 19.20 લાખ છે. આ ઓપરેશન દરમિયાન રોકડ, મોબાઈલ ફોન, વાહન સહિત કુલ રૂપિયા 36.8 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. રોરો ફેરી સુરક્ષિત છે અને સમય પણ બચાવે છે. આ જ કારણ છે કે હવે રોરો ફેરીના માધ્યમથી બુટલેગરો દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં દારૂ સપ્લાય કરી રહ્યા છે. એસએમસીના અનુમાન અનુસાર રોરો ફેરીના કેટલાક કર્મચારીઓ પણ આ હેરાફેરીમાં સામેલ હોઈ શકે છે, તેથી તપાસ કરવી જરૂરી છે. સૌથી મહત્વની વાત એ છે કે રોરો ફેરીથી મોકલવામાં આવતો દારૂ વિદેશી દારૂનો જથ્થો હોય છે, જે દમણમાંથી ગુજરાતમાં પ્રવેશ કરે છે. દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી દારૂ પહોંચાડવા માટે રોરો ફેરીનું માધ્યમ બનાવવામાં આવ્યું છે. હજીરા પોર્ટથી રોરો ફેરીના માધ્યમથી આ દારૂ સૌરાષ્ટ્ર તરફ મોકલવા માટે પ્રથમ વાહનને રોરો ફેરી મારફતે ભાવનગર મોકલવામાં આવે છે અને ત્યાંથી દારૂના ગેરકાયદેસર વેપારમાં સંકળાયેલા બુટલેગરો તેને વિવિધ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વિતરણ કરે છે. એસએમસીના અધિકારીઓને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બુટલેગરો હવે દારૂ ટ્રાન્સપોર્ટ કરવા માટે નવા માર્ગો અપનાવી રહ્યા છે. તેઓ રોરો ફેરી મારફતે દારૂના જથ્થાને જુદા જુદા શહેરોમાં પહોંચાડવા માટે વાહન ઉપર સ્પેરપાર્ટ્સની બિલ્ટી બનાવી રહ્યા છે. હજીરા પોર્ટથી રોરો ફેરી મારફતે દારૂ ભરેલા ટેમ્પો અને કન્ટેનર ઘોઘા પોર્ટ અને ત્યાંથી ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને આસપાસના વિસ્તારમાં સપ્લાય કરવા માટે મોકલાતા હોય છે. રોરો ફેરીમાં ઘોઘા તરફ જવાના આ વાહનને પોલીસે શંકાના આધારે તપાસ કરતા તેમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો છે. એટલું જ નહીં, એ કન્ટેનરને સીલ મારી લોક કરેલું હતું, જેથી અંદર દારૂ હોવાની શક્યતા ઓછી થાય. જોકે એસએમસીએ કન્ટેનર ખોલાવી તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો.